વિવાદ તો નિકિતા છે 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 પણ એને અમારા સમાજમાંથી બાયકાટ એટલા માટે કરવામાં આવેલ છે કે કિન્નર સમાજની જે પરંપરા હોય એને તોડી છે અને અમુક હોદ્દો મેળવવા માટે અમુક પ્રોપર્ટી મેળવવા માટે પોતાના જે ગુરુ શિષ્યની પરંપરા હોય એના વિરુદ્ધ જઈને એણે જે પણ આક્ષેપો કર્યા છે તે તમામ પાયાબી હોણા છે અને તમામ આક્ષેપોને અમારો કિન્નર સમાજ ભગાવે છે અને તદ્દન ખોટી વસ્તુ છે આ એક જગ્યા મેળવવા માટે આ બધું ષડયંત્ર રચી રહ્યો છે અને મારી તમામ મીડિયા બંધુઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે એની વાતને કોઈ હવા ના મળે અને એની વાતને કોઈ હવા ના આપે કેમ કે અમે અહીંયા આખો એક કિન્નર સમાજ અને કિન્નર અખાડો એકત્રિત થઈને એને બાયકાટ કરેલ છે એટલા માટે એ આવા પગલા અવારનવાર ભરીને ખોટા કોટા આક્ષેપ લગાવે છે અને મિહિર નામના વ્યક્તિની વાત કરું તો અમે એક અખાડો કિન્નર અખાડો કિન્નર સમાજ થઈને કિન્નર અખાડો પણ ચલાવે છે આપનું ધ્યાન દોરવા માટે હું કહું આપ જાણતા હશો કે શિવરાત્રિ પર કુંભમાં અલગ અલગ કિન્નર અખાડા અમારા લાગેલા હોય છે ત્યાં હજારો સેવકો અમારી સાથે છોકરાઓ ત્યાં સેવા કરતા

આખું ષડયંત્ર પોતાના ગુરુ વિરુદ્ધ જે શિષ્ય આદિ અનાદિ થી ગુરુ શિષ્યની જે પરંપરા હોય એ તોડવા માટે એને આ બધા ષડયંત્ર કરેલ છે આજે એ કરશે તો કાલે ઘણી જગ્યાઓ થશે તો કિન્નરોનું માટે આખા કિન્નર સમાજ એને બાયકાટ કરેલ છે આવનારા સમયમાં એ કદાચ એના ગુરુના પગ પકડીને માફી માંગશે તો કિન્નર સમાજ એને કિન્નર સમાજ બહુ મોટું હૃદય ધરાવતો હોય છે તો કિન્નર સમાજ એને માફ પણ કરી દેશે

આખા ગુજરાત ના આખા ગુજરાતના નામચીન કિન્નરો મોટા મોટા માતાજીઓ અહિયાં બિરાજમાન છે કદાચ ભગવાન મહાદેવ કિન્નારી મહારાજ ને સદબુદ્ધિ આપે અને બે હાથ જોડીને તમામ કિન્નર સમાજ ની માફી માંગી લે તમામ આક્ષેપ જે એને ખોટા કર્યા છે એને એક્સેપ્ટ કરી લે તો કિન્નર સમાજ મોટું હૃદય રાખીને એને માફ કરી લે આજ અમે આખા કિન્નર સમાજ ના ગુજરાત ઓલ ગુજરાત ના કિન્નરો બધા અહીંયા આવ્યા છે અને જે ત્રણ ચાર દિવસ થી જે મીરા ઉપર જે જે આક્ષેસો લગાવે છે જે નિકિતા દેહ માસી એ બધાય ખોટા છે અને જે મીરાદે છે એ એમને જગ્યાના ગાદીપતિ છે રાજકોટ ના અને એમના ગુરુ સાથે રહી છે અને જે મિહિર કરીને એમને જે નામ લીધું છે છોકરાનું

કિલ્લો સો એવું કશું છે નહીં અને એકદમ છોકરો છે નોર્મલી એની રીતે અમારે ઘેર કામ કરીને એનું ગુજરાન ચલાવે છે એ કિન્નર એ બી કિન્નર જ છે અમે ના નથી પાડતા પણ એને અમારી સમાજમાંથી એને કાઢી મૂકેલો છે કિન્નર સમાજે આખા બધા ભેગા થઈને એને બાયકાટ કર્યો છે અને આવાર આવાર આવી રીતે દાદાગીરી કરવી એના આગવું ગાદીપતિ જોઈએ ગાદી જોઈએ કેવી રીતે આપીએ જ્યાં સુધી ગુરુ બેઠા હોય ત્યાં સુધી અમારા ચેલાઓના શિક્ષકોનો અમે ગાદી કેવી રીતે આપી શકીએ એ આના માટે જ છે એને બીજું કશું નથી એને એક જાતનું એક એમ મળી ગયું છે કે મને જે મીરાદેની ગાદી છે મને સોંપી દો અને જે બધા મીરાદેના નીચે શિક્ષકો છે મારી સેવાઓ કરે

और आज मैं राजकोट आई हूँ बाबरा में मेरा आश्रम है उज्जैन में मुख्य आश्रम है आज पूरा किन्नर समाज किन्नर अखाड़ा यहाँ पे इकट्ठित है जो निकिता चार पांच दिन से जो राजकोट जैसे शहर की शांति भंग कर रही है उस विषय पे हम बात करने के लिए यहाँ मीडिया के सामने आपके माध्यम से बोलना चाहेंगे कि जो भी वो लाछन लगा रही है हमारे किन्नर समाज के बारे में वो सरासर झूठ है उसका हम सभी मिल खंडन करते हैं जो वो बोलती है कि जबरदस्ती पैसे लेते हैं बधाई लेते हैं या करोड़ों की आवक है ये झूठ है जो हमको जजमान प्यार से देता है ग्यारह सौ इक्कीस सौ बोले थे और उसका भी उपयोग हम धर्म के काम में लगाते हैं हाल ही में अहमदाबाद में हमने हमारे किन्नरा खाड़े की सभापति जो वहाँ की गद्दी नशी ने कशिश ने वहाँ पे प्राण प्रतिष्ठा हुई मंदिर हुई मंदिर का निर्माण हुआ और ऐसे हम कई कार्य करते हैं कन्यादान लोगों का विवाह में सहयोग तो हम वो जो पैसे हमको मिलते हैं बधाई के हम ऐसे कार्यों में धर्म के कार्यों में लगाते हैं तो जो भी वो लालछन लगा रही है वो सिर्फ और सिर्फ किन्नर समाज का नाम धूमिल करने के लिए चंद पैसों के लिए या कह सकते प्रॉपर्टी के लिए या गद्दी के लिए देखो अभी फैसला तो यही लिया गया है सभी किन्नर समाज ऑल इंडिया के किन्नर समाज यहाँ मौजूद है उसको हम किन्नर समाज से बॉयकॉट कर रहे हैं क्योंकि वो किन्नर समाज पे कलंक है वो कलंकियों का काम कर रही है जो गुरु शिष्य का जो गुरु धर्म का मार्ग दिखाता है भगवान का मार्ग दिखाता है उस उस गुरु पे वो लालछन लगा रही है वो भी झूठे झूठे तो उसको हमने ये निर्णय लिया है कि उसको हम किन्नर समाज से बॉयकॉट करेंगे